સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશનું પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 20/2/2025 ને ગુરુવાર, મહાવત સાતમ તિથિ છે આજે. આજના દિવસને કાલાષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે, ભાનુ સપ્તમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે સવારે 9:59 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે વિશાખા. વિશાખા નક્ષત્ર આજે બપોરે 1:30 પૂર્ણ થઈ જાય છે. બપોરે 1:30 પછી જે બાળકનો જન્મ થાય એનું અનુરાધા નક્ષત્ર ગણાશે. અનુરાધા નક્ષત્ર ઘણું શ્રેષ્ઠ છે. જે લોકો સીઝરને એવું કરવાનું હોય ને તે લોકો આજે બપોરે 1:30 પછી કરાવી શકે. ઘણું સારું નક્ષત્ર છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધ્રુવ. આ ધ્રુવ યોગ આજે સવારે 11:34 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યાઘ્રત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. આ બહુ કરણ આજે સવારે 9:59 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિના અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આ તુલા રાશિ આજે સવારે 6:50 પૂર્ણ થઈ જાય છે. આજે રાશિ બદલાય છે, ખાસ ધ્યાન રાખજો. આજે સવારે 6:50 પહેલા જે બાળકનો જન્મ થાય એની રાશિ તુલા ગણાશે. આજે સવારે 6:50 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ વૃશ્ચિક ગણાશે. વૃશ્ચિક રાશિનો અક્ષર આવે છે ન ને ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આજે સવારે 6:50 થી લઈ 22 તારીખે સાંજે 5:40 સુધીમાં જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. વૃશ્ચિક રાશિનો અક્ષર આવે છે ન ને ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આ નક્ષત્ર યોગ કરણમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેજો તો જીવન સરળ બની રહેશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય એ સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો, ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છો, નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છો, પરીક્ષા આપવા જઈ રહ્યા છો, યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યા છો, ત્યાં કોઈ આજે જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ઘરેથી નીકળતી વખતે ખાસ કરીને શુકન કરીને નીકળવું જોઈએ તો સારામાં સારી સફળતા મળતી હોય છે. આજના દિવસે ઘરેથી નીકળો છો ત્યારે ગુરુ મહારાજને વંદન કરવા જોઈએ. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતાને વંદન કરી લો, એ પ્રથમ ગુરુ છે.
આજે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળતા હોય ને સામે બ્રાહ્મણ મળી જાય તો સૌથી મોટા મોટું શુકન ગણાય. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું પણ ખૂબ મહત્વ છે, અન્નદાન કરવાનું પણ ખૂબ મહત્વ છે. આજના દિવસે ઘરેથી નીકળો છો ત્યારે દેવસ્થાનમાં વંદન કરીને ભગવાનને કહેવાનું, મારા કાર્યમાં મારી સાથે રહેજો. આપણે જે શુકન બતાવેલું છે આપણી ચેનલ પર, એ શુકન ખાસ કરી લેવાનું અને પછી નીકળવાનું. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. આપણે સમય જોઈ લઈએ. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12 થી બપોરે 1:30 સુધીનો, રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં સારી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી, વેચાણ, વેપાર કરી દો, સરસ દિવસ છે. આજે કોઈ પણ કાર્ય કરશો તો હારેલી બાજી પણ જીતી જવાય એવો દિવસ છે. આજે તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ હોય અને જો શોધવામાં આવે તો મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે જે લોકો પરીક્ષામાં પાસ ન થયા હોય, નપાસ થયા હોય, કંઈક કારણોસર એ લોકોને સફળતા ન મળી હોય, એ લોકો આજે કોઈ પણ ફોર્મ પર સાઇન કરી દે અને એ સાઇન કરેલું ફોર્મ જ્યારે પણ પરીક્ષા આપવાનું હોય ત્યારે અંદર મૂકી દેવાનું, તો એનાથી પણ તમને સારી સફળતા મળી શકે છે. હારેલી બાજી જીતી જવાય છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે પશુ ખરીદવા માટે યોગ્ય દિવસ છે. આજે વાહન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદવા માટે પણ યોગ્ય દિવસ છે. અનાજ, વસ્ત્ર, પાત્ર પણ ખરીદવા માટે યોગ્ય દિવસ છે. આજના દિવસે દરેક જણાએ નવ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી મિત્રોનો સમૂહ વધી જશે, બોસ સાથેના સંબંધો સુધરી જશે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી ફક્ત સ્ત્રીથી સાચવવાનું રહેશે. સ્ત્રી વર્ગ સાથે લડાઈ ઝઘડો થવાની શક્યતા વધી જાય છે. પરંતુ મિત્રોનો સમૂહ વધે એટલા માટે ખાસ કરીને દરેક જણા વસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ. આજે જેટલી ઓળખાણો હોય એટલું જીવનમાં સફળતા વધારે મળતી હોય છે. તો આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે બપોરે 1:30 સુધીમાં મળે. આજે બપોરે 1:30થી લઈ આવતીકાલે બપોરે 3:54 સુધીમાં તમે જે કાર્ય કરશો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ કે ચોરાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે છે. પરંતુ મિત્રો, આ સમય બહુ શ્રેષ્ઠ રહેશે કોઈ પણ કામ કરવા માટે, કોઈ પણ વસ્તુનું વેચાણ કરવા, ખરીદી કરવાનો, ધંધો વેપાર ચાલુ કરવા માટે. આજના દિવસે તમે જે કાર્ય કરો ને એમાં તમને ચોક્કસ પ્રમાણે સફળતા મળે, એટલે તમને કામ કરવાની ધગશ પણ ખૂબ વધશે, તમારું ધાર્યું થઈ શકે છે. આજના દિવસે કોઈ પાર્ટનરશિપ કરવા માંગતા હોય અને તમને આજે જો કોઈ પાર્ટનર મળી જાય તો છેલ્લે સુધી વફાદારી નિભાવશે. દાંપત્ય જીવનમાં પણ જીવનસાથી જો આજે તમને મળી જાય છે, આજે તમે કોઈ ચોઈસ કરો છો તે પણ તમારી સાથે જીવનભર સુધી વિશ્વાસ સાથે જીવશે. આજના દિવસે મિત્રની પ્રાપ્તિ થઈ જાય છે તો મિત્ર સાથે પણ આજીવન સુખ રહેશે તમને. આજે વિદેશ જવાનું ઇન્ટરવ્યુ આપવું હોય, કોઈ નોકરી ધંધા માટે ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ છે. વાહન ખરીદી કરવા માટે, મિલકત ખરીદી કરવા માટે, પ્રોપર્ટી વગેરે ખરીદવા માટે, સોનું ચાંદી હીરા માણેક મોતી ખરીદવા હોય, અનાજ, વસ્ત્ર, પાત્ર ખરીદવા માટે ઉત્તમ રહેશે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ કરવાથી આગળ વધવાની ખૂબ ધગશ જાગશે, કારણ કે તમારામાં એવું શક્તિ પ્રાપ્ત થાય છે, તમને એક એવું જ્ઞાન પ્રાપ્ત થાય જે સર્જન કરવાની શક્તિ આપે છે. એટલે જે લોકો કોઈ પણ નવી વસ્તુ બનાવીને વેચતા હોય એ લોકો માટે આ શ્રેષ્ઠ છે નવા વસ્ત્ર ધારણ કરવા માટે. આજના દિવસે રાજકારણમાં જે કોઈ હોય વ્યક્તિ, એ લોકોએ પણ નવા વસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ. પાંચમાં પૂછાય છે, મિત્રની પણ ઉન્નતિ થાય તમારે. આજે નવા વસ્ત્ર ધારણ કરો તો તમારા મિત્રને પણ પ્રગતિ મળે છે. ઇન્ડસ્ટ્રીઝને લગતા કામકાજ કરતા હોય એ લોકોએ પણ આજે ખાસ નવા વસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ. જે લોકો કલાકારી હોય, કંઈ પણ નવું વસ્તુનું સર્જન કરવું, સર્જન કરવાનું કામ કરતા હોય છે, એ લોકોએ પણ નવા વસ્ત્ર ધારણ કરવાના છે બહુ જ મહત્વ છે, કારણ કે એના દ્વારા અલગ પ્રકારની શક્તિ, અલગ પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત થાય નવા વસ્ત્ર ધારણ કરવાથી. નવા વસ્ત્ર એટલે હંમેશા કહું છું, જે ક્યારે કોઈ ન પહેર્યા હોય તે નવા વસ્ત્ર સમજજો. આવું બધું જે ફળ છે એ તમને આજે બપોરે 3:30 થી લઈ આવતીકાલે બપોરે 3:54 સુધીમાં તમને ફળ પ્રાપ્ત થાય. આજે જોઈ લઈએ લગ્નના કોઈ મુહૂર્ત આપ્યા છે કે નથી આપ્યા. આજે લગ્નનો કોઈ મુહૂર્ત છે કે નહીં તે આપણે પહેલા જોઈ લઈએ. આજે લગ્ન માટે શ્રેષ્ઠ દિવસ છે. બપોરે 1:30 પછીનો સમય ઘણો સારો રહેશે. આજે વાસ્તુ માટે પણ મુહૂર્ત સરસ છે. વાસ્તુ પણ આજે કરી શકાય છે. બપોરે 1:30 પછી વાસ્તુ પૂજન કરવું. આજે ખાતમુહૂર્ત માટે જોઈ લઈએ. ખાતમુહૂર્ત માટે આજે કોઈ યોગ્ય દિવસ નથી. આજે ખાતમુહૂર્ત નહીં થઈ શકે. દરેક જણા ખાસ વિનમ્ર વિનંતી છે કે મહાશિવરાત્રીના દિવસે યજ્ઞ રાખ્યો છે, બહુ થોડા દિવસ બાકી છે. જે લોકોને ખબર ન હોય, મેસેજ ન મળ્યો હોય તે લોકોને જાણ કરવા વિનંતી. ચોક્કસથી યજ્ઞમાં પધારો. વારે ઘડીએ આપણને એવો લાભ મળે ન પણ મળે. આપણે બધા કુંભમાં ન જઈ શક્યા હોય, અમુક કઈ જે ગયા છે, અમુક નથી જવાયું. એવી રીતે જ આ પુણ્ય ફળ હોય છે. મહાશિવરાત્રી એટલે મહામહિનો છે, ચોક્કસ પધારજો. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે કૃષ્ણ પક્ષે સપ્તમ્યાયામ બૃહસ્પતિવાસર વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.